તો કેમ છે મિત્રો, હું આવી ગયો છું એક નવા જ અંદાજમાં નવો જ વિડીયો લઈને તમારી સામે. અને આજે તમે વિચારી રહ્યા હશો કે આ વિજય આંબલિયા અત્યારે કેમ નથી, આ એની ચેનલ છે ને એના જ વિડીયોમાં આ વિજય આંબલિયા કેમ કોમેન્ટ.
એ ભાઈ, એ રેવા દે રેવા દે, આમ ના હોય હવે, આમ હાલે જ નહીં.
એ ભાઈ એક ફેરા તો કોમેન્ટ્રી કરવા દે યાર.
આમ હોય કઈ જોતા ખરી, હાલ આમ જાવ દે સાઈડમાં.
આ તો તું કરી લે ભાઈ, તું કરી લે હાલ.
તો હેલો દોસ્તો, કેમ છે મજામાં? હું આપનો દોસ્ત વિજય અને vijayvlog ચેનલમાં તમારું સ્વાગત કરું છું.
ઘર ભેગું થાને ભાઈ,
તો મિત્રો, આજે એક જકાસ અને જબરદસ્ત વિડીયો લઈને આવી ગયા છીએ તમારી સામે. અને આ વિડીયો છે એક નથી એક્સપેરિમેન્ટ વિડીયો, આજે થવાનો છે એક ભડાકેદાર વિડીયો. અને તો ફાઇનલી મિત્રો સેટઅપ થઈ ગયું છે રેડી. અને આમાં ગેમમાં બે ટીમ રાખવામાં આવી છે. એક ટીમ છે મારી એટલે કે ટીમ વન,
અને બીજી ટીમ છે મારી એટલે કે ટીમ ટુ.
ને ટીમ થઈ ગઈ છે ફૂલ જોશમાં રેડી. અને મારા કન્ટેસ્ટન્ટ અને આ ભાઈના કન્ટેસ્ટન્ટ આવી ગયા. એ પેલા ગેમ ચાલુ થાય પેલા તમને નિયમ કહી દઉં કે આ અહીંયા બોક્સ એક રાખેલ છે, એ બોક્સમાં અંદર વસ્તુ મૂકવામાં આવશે અને એ વસ્તુ છે બંને ટીમના એક એક કન્ટેસ્ટન્ટ છે એ અંદર હાથ નાખી અને ચેક કરશે કે એ વસ્તુ શું છે. જે લોકો જે ટીમના વિજેતા થઈ જશે એ ટીમને મળશે પચાસ હજાર રૂપિયાનું ઇનામ.
એ ભાઈ એ ભાઈ આ બધું હું
देखा आपने लापरवाही का नतीजा है।
રેવા દે ભાઈ, ટાઢો પોર હે તું રેવા દે.
गजब बेइज्जती है।
પાંચસો રૂપિયા રાખ, પાંચસો રૂપિયા બરોબર હે. આ તું તને નથી દેખાતું, પાટલું ફાટી ગયું જોતા ગોઠ
કઈ વાંધો નહીં ભાઈ, જે લોકો જીતે એને પાંચસો રૂપિયાનું ઇનામ તો ફાઇનલ જ છે. અને બીજું કે જે હારી જશે, ખરેખર તો મજા છે એ હારમાં જ છે,
बात तो सही है।
અને જે હારી જશે એને છેલ્લે ઇનામ નહીં મળે, ઇનામ નહીં મળે, પણ સજા મળશે. એ સજા છેલ્લે જ કહેવામાં આવશે. તો વિડીયો છે એ પૂરો જોજો. તો let's challenge to now, challenge to now.
कौन सी लैंग्वेज है ये? जाहिल साले जानवर कुत्ते, कहाँ पढ़ा लिखा तू?
એટલે એક વાત કહું, આપણે આજ ઓલાને હરાવી જ દેવા, ભૂક્કા કાઢી નાખવાના.
કે કે
આજ હારવું પાકું પાકું.
મારો ભાઈ છે ને ચેલેન્જમાં તું હો ભૂકા કાઢને, ભલે તારી બોડી છે ટીટ માકડી પણ ભૂકા કાઢ નાખવાના.
હા, હરવી જ નાખવું આજ.
ભલે તારી બોડી હે ટીટ માકડી પણ.
બાકીનું હા તે થઈ જાય.
ફાઇનલ ફાઇનલ હલવી જ નાખવું એને, થઈ જાય હાલ.
હાલ હાલો.
તો આજ થોડોક હે ને મગજ વાપરી લેજે, એટલે આપણે ઉને હરવી દઈ બરોબર.
ઘર ભેગું થાને ભાઈ.
અને ચેલેન્જ ચાલુ થાય એ પેલા કન્ટેશન છે એના અંદર વસ્તુ દેખાય નહીં, એના માટે શરૂઆતમાં અમે બે બાંધી દેવું રૂમાલ, એટલે આખે પટ્ટી બાંધી દઈ, બરોબર? આ કેટલા છે?
એક
થઈ ગયા છે રેડી.
કઈ દેખાતું નથી.
હા
મર્દની છાતી હો ભાઈ.
હા, જીતવાનું હે, પચાસ હજાર લઈ જવા હે.
હાલો બે ને ઉકેડે નાખીએ.
મને
તમારી ભલી થાય તમારી.
શરૂઆતની વસ્તુ આપણે મૂકી બધાને દેખાડી દઈ, બરોબર? આપણે નામ નહીં લેવું કારણ કે આ બે ઊભા હે સિપાહી. અહીંયા મૂકશું ને હવે ગેસ કરશે શું થાય એ આપણે જોઈએ, બરોબર? અમારે પટ્ટી ખુલી ગઈ છે. હવે પેલા આમાંથી કીનો વારો ભાઈ? તારો વારો, બરોબર? નક્કી કરો આમાં શું છે એ ભાઈ. સાઈડમાં આવતા રહી.
એ અહીંયા તો કઈ કે આમાં એલા આ
જોજે હો, દવાખાને ધક્કો ના થાય.
ના, એ તો નહીં થાય. આ છે કપડા ધોવાનું બ્રશ જેવું લાગે મને. એ આ તો ઈ જ છે કપડા ધોવાનું બ્રશ. ઓય
ભાઈ આ જીતી ગયો છે એક કન્ટેન્ટ. હવે બીજી વસ્તુ મૂકશું આપણે આ. હાલો ભાઈ ફરી જાઓ. કરો શું છે
જોજે ઓ જોજે, શું છે છે, જલ્દી કર, ચેક કર.
જોવાની એમાં ત્રણ ચાર હોય, એક હોય.
હા ચેક કર, જલ્દી કર. પાંચસો લઈને જવા હે, પાંચસો લઈને જવા, જલ્દી કર યાર. તું શું કર હો આ બધું?
દેડકો લાગે.
સાલે તभी
Time out, time out,
શું છે?
time out થઈ ગયું ભાઈ. એ કહેવામાં નહીં આવે.
હવે તો દેખાડી
હવે તારો વારો છે ભાઈ, નક્કી કરવાનો. હાલ નક્કી કર. એ કે એવું જે હોય નીકળે નહીં, ધ્યાન રાખજે.
આમાં કઈ ખાચન છે એલા. બટકો ભર્યો યાર આમાં તો. હે હે બટકો બીજી વાર ભર્યો.
चले एक काम कर, दो सौ रुपए दे और पचास रुपए काट ओवर एक्टिंग के वजह।
આમાં કઈ છે, બટકો ભર્યો આયા,
હાલો ઝડપ કરો, આ એમ પકડો, ખબર પડે શું છે.
દસ સેકન્ડ, દસ સેકન્ડ છેલ્લી.
બટકો ભરે. આ બીજું બ્રશ છે, બ્રશ જેવું લાગે. આ છે ગાડી ધોવાનું, આ ઠામડા ધોવાનું.
છામડા ધોવામાં, ગાડી ધોવામાં બધે એમ કામ આવે ભાઈ. હાલો ભાઈ ફરો. હાલો તમારો વારો પાછો જ આવે ને, કારણ કે ઓલો તો ઓલો હારી ગયો તો નહીં હતો.
મારો વારો પાછો, મારો વારો.
હાલો કયો નક્કી કરો,
આ સિંગ છે કેવાક ની જાડી જાડી.
આખું ચેક કરો એટલે ખબર પડી જાય.
આ છે બ્રશ.
વાહ વાહ ભાઈ ભાઈ મારો ખેલાડી હો ભાઈ.
હા એ ભાઈ મારું તો કઈ કરજે યાર, મને તો જીતાડ તું એક ગેસ કર. ઓલો યો
હાલો
ઘર ભેગું થાને ભાઈ.
ચોથી વસ્તુ છે પણ જરાક હલબી છે હો ભાઈ.
ખોલ દે, ખોલ દે.
ખોલી નાખી એટલે ને આને બટકો ના ભરે. હાલો ઝડપ કરજો ભાઈ, આ વસ્તુ ભાગી જાય પાછી. કયો પગવારી
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
વચ્ચે વચ્ચે છે વસ્તુ,
બટકો બટકો ભરે નહીં, તું ધ્યાન રાખ યાર.
દેડકો.
વસ્તુ ખોટી વાત.
જલ્દી કર યાર, તું જલ્દી કર. હું કર યાર. અરે બધી ભાઈ એક એક જ હોય છે. જલ્દી કર, સેટિંગ કર જલ્દી, તું કર યાર.
મને બીજા વિચાર આવે.
ઝડપ કર ઝડપ કર, એ કઈ કાપી ના રાખ્યું હોય.
अरे कहना क्या चाहते हो?
અરે આ જલ્દી કર,
હાલો એ વસ્તુ હાથમાં પકડે એટલે ખબર પડી જાય. ઝટકર.
હાથમાં પકડીને બારું કાઢ.
હાલો હજી આના પછી ખતરનાક આવે.
ચીપેડીશ તો એ ખબર પડી જશે.
ઝડપ કર ભાઈ, તું કન્ફર્મ કર.
ચીપેડીને કન્ફર્મ કર, જલ્દી કર. હું કર તું ખાઈ નથી આવ્યો બપોરે આજ.
હાલો ચીપેડીશ તો એ ખબર પડી જશે.
ચીકુ. કઈ ખબર જ નથી પડતી.
અરે યાર
હાલો રેડી રેડી, ટાઈમ અપ, રેવા દ્યો.
હાલો ટાઈમ અપ હો ભાઈ, ટાઈમ અપ.
હાલો ભાઈ હવે આનો વારો છે.
આ છે કેળું.
વાહ વાહ ભાઈ વાહ. હા કેળું હે, આને રાખી દે હાચવીને પાછું ખાવા થા.
હા,
યાર જલ્દી કરજે તું.
વારો છે તમારો જ, કારણ કે આ ભાઈ હારી ગયા હતા. અને આ વસ્તુ ધ્યાનથી છે ને લેજો, બહુ ખતરનાક છે.
ખતરનાક વસ્તુ.
આ વસ્તુની મોસ્ટ ઓફલી ખબર નહીં પડે, નવ્વાણું ટકા નહીં ખબર પડે.
કઈ આ ને એક જ મિનિટ. આ છે નવાણું ટકા કુવાનું લેબુ. આ તમને નથી ખબર યાર.
अबे पढ़ाई लिखाई में ध्यान लगाओ, आई ए एस बनो और देश।
ભાઈ આ વસ્તુ શું છે એ તમે પણ કોમેન્ટમાં લખીને જણાવજો, કારણ કે આ યુનિક છે, કોઈને ખબર ના હોય અંદાજિત. આ ભાઈ કદાચ ગેસ નહીં જ કરી શકે, ઓલા ભાઈ નહીં કરી શકે એવું મને લાગે છે.
આ તો ભાઈ મને મને ખબર નથી આ શું હોય. આમાં સુગંધ જ નથી આવતી આની, શું હોય કઈ ખબર નથી પડતી.
એટલે આ વસ્તુ
નથી ને છાટર.
ભાઈ તમારો વારો, ગેસ કરો. હાલો
માલુમ પડા કોઈ ક્યા હે ચીજ વો. કટબટ કે નહીં રખી દે ને.
दया, कुछ न कुछ तो गड़बड़ जरूर है।
શેપ તો ખબર પણ નામ નથી ખબર. થોડા થોડા કાંટા વાળા હે.
થોડા થોડા હિન્દી में नहीं, ગુજરાતી में બોલ દાડુ, ગુજરાતી में બોલ દાડુ.
કાંટા વાળું છે.
કાંટા તો બે હાથમાં કોઈ છે મને યાર.
ત્રણ ચાર
કાંટા તો હોય આમાં, આ કાંટા.
કાંટા ના ગણ તું, હું હે ઈ ગણ, હું હે.
હા હા એ બરોબર.
સુગંધ લઈ લાય બરાબર. સુગંધ આટલી નથી એમ.
છે તો કોઈ ઝાડવાનું
તું શું કરે યાર?
નથી ખબર નામ. હાલો
ભાઈ, આ બંને મેં તમને કીધું હતું કે આ છે યુનિક વસ્તુ, ખબર નહીં પડે. તો હવે આ જે જેને છે એ કોમેન્ટ કરી નાખજો અને આપણે કહી દઈએ. આ વસ્તુ નામ આવડે હવે?
ના,
ના,
હા,
આ આટલો
હાથલાની આ એક જોઈ તો પચાસ ટકા હાથલો, પણ હાથલાની સુધાર જ અલગ. ડ્રેગન ફૂડ છે ને, એની આ પાંદ છે, એની આખી કાચલી જે આવે છે ને એ ડ્રેગન ફૂડ છે.
જોયું જ નથી, ડ્રેગન ફ્રૂટ જ નથી જોયું તું. હાલ બીજું જલ્દી રાખ. હાલ
ગાડી સ્ટાર્ટ કર.
ખતરનાક વસ્તુ આપણે મૂકી છે. આ પણ એક યુનિક છે, સૂંઘીને પણ કહી શકો, બરોબર ને?
આ ફાઇનલ કુવાનું લેબુ છે.
ભાઈ ભાઈ ભાઈ, આને પાંચ પોઈન્ટ મળે છે. કુવાનું લેબુ છે, ટ્રાય કરવી હોય તો.
ટ્રાય કરવી હોય.
बड़ा हरामी हो बेटा।
King cobra.
Remote.
વાહ, હવે ભાઈ ખતરનાક વસ્તુ છે. હાલો લ્યો, કરો ગેસ,
મારો વારો છે.
આ એક એવી વસ્તુ છે ભાઈ, તમને મજા આવશે ખાવાની, સૂંઘવાની.
બરાબર.
તમે ખાઈ શકો,
ખાઈ શકો. એટલે હવે એમ ના કે તો આ છે,
ખાઈ નથી હવે, ખાઈ નથી.
જોઈ લ્યો તમે, સૂંઘીને ગેસ કરી શકો.
ખાઈ શકો તમે. આ તમારા મોઢા સાથે મેચ કરતી હશે.
આ માટી હોય એવું લાગે,
मजा नहीं आ रहा है।
માટી છે.
એ પકડો, હજી એમાં છે.
ચીપેડો
જે છે તમારે પ્રોપર નામ દેવાનું, તમારે કેસ કરવાનું, તમારે પ્રોપર નામ દેવાનું છે.
હા, જે છે એ પ્રોપર કયો. હા, એમ સૂંઘો.
આ છે એક જ સેકન્ડ.
હું કે આ હું કે જો તમે હું કે
આ
मजा आया।
છે પોદળો, પોદળો હે,
ભાઈ કાઢ બારો કાઢ. આ જોઈ લ્યો, હું પકડી દે બેટા.
પોદળો, પોદળો.
મેં નતું કીધું
નાખ નાખ, એને આમ સાઈડમાં નાખ.
તમારી ભલી થાય તમારી.
હાલો આવતા રહ્યો.
બતી.
વાહ, કાઢો બારી. રેડી ભાઈ, આ પાછો હવે લાસ્ટ ટુ વસ્તુ એક છે ને એના પછીની એક છે.
ઓ my God. આ આ બાવેડાનું ઝાડુ.
વાહ વાહ, સજા શું મળે એ આપણે જોવાની છે. લાસ્ટ વન વસ્તુ છે ભાઈ. આ બે જેને આવશે એના પણ થાહે. હાલો તમારો વારો.
તારો વારો ભાઈ, જલ્દી કર.
મસાલા.
વાહ, કાઢો બારા. આ મસાલા આના લાવો ભાઈ. આ મસાલા એના હે પણ અટાણ લઈ લે. ફાઇનલી ભાઈ રિઝલ્ટ મળી ગયું છે. હવે જી જીતા છે એને ખબર છે ભાઈ કોણ જીતું.
હું હું જીતો ભાઈ, હું જીતો. તને કીધું તું મેં.
તો હવે ઘર ભેગા આ મંડો ખેંચવા,
માં પાંચસો લા, પાંચસો પાંચ ના પાંચસો
ખિસ્સા ખાલી છે.
ऐसे तो नहीं होता है।
વાંધો નહીં ભાઈ, તમારું ઇનામ હાર્યું છે. આ નોટ છે ને ભાઈ ખોટી છે, દેખાય?
લાવો, પાંચસો રોકડા લાવો. ભલે ને ખોટી કે સાચી જી હોય લાવ પેલા.
ખોટી નોટ છે.
કાંઈ વાંધો નહીં, આ ઇનામ છે એ ખોટી નોટ છે, આ રહી, આને આપી દીધી ભાઈ.
હા
હા, હું તને
पैसा ही पैसा होगा।
આવી ગયા.
દુકાને હલવી દે અઢી.
કાંઈ વાંધો નહીં ભાઈ, અમારી ટીમ છે વિજેતા થઈ ગઈ છે.
મેં તને નતું કીધું હું જીતાડવાનો હતા?
વાહ મરદ વાહ.
તને નતું કીધું?
એ મારું નામ ડુબાડ્યું.
મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
મેં તને નતું કીધું હું જીતાડવાનો? બોલ બોલ.
સાહેબ કેવું લાગ્યું જીતીને?
બહુ મજા આવી, હું ખુશ છું, બહુ ખુશ છું.
તો હું વાહ,
પાંચસો મેળવીને બહુ ખુશ છું.
તો આમાંથી અઢીઓ અઢીઓ થઈ જાય, કઈ વાંધો નહીં,
આપણા બેન અઢીસો અઢીસો, કોઈને કેતો નહીં હો.
હવે હપી ગયા તા ભાઈ.
નાખું સોડા પાઈ દે.
સોડા પાઈ દે.
बड़ा हरामी हो।
સજા ભાઈ, આ ભાઈ હારી ગયા છે ને આ ભાઈ એની ટીમમાં, એટલે બે ને સજા મળશે. ને સજા હું રાખી છે તમને ખબર છે ભાઈ?
આ તારી વાહ મને સજા જડે.
સજા આપણે કાઢી હી શું છે સજા ભાઈ? આપણે આ છે, જો આ શું છે?
એ ભાઈ, અમે આવો લીમડો બીમડો ખાતા બાતા નથી
લીમડો
એ તો ખાવો જ જોઈએ ભાઈ,
હો ને, ખવડાવવું
ખાવો પડે
ખાવો જ જોઈએ.
હોય તો
હવે ભાઈ.
જારો ભાઈ, જારો ભાઈ,
યાર ખવડાવું કે ખાવો?
જો ભાઈ.
ખવડાવો તારે ખાવો?
ના ભાઈ,
અમે સો સો દઈ દઈ, તમે અમારી ભેગા ખાઈ લ્યો.
ના હા હાલો ભાઈ,
હા, તને પેલા ખવડાવવાનું
ફિલ્ટર ભાઈ.
બંને બે દેખાડ ભાઈ, દેખાડ,
ભાઈ.
આ લાવો ભાઈ, ખાઈ લઈ.
નહીં નહીં, ખવડાવવાનું ના, હું ખાઈ લઉં.
મોઢું ખોલો ભાઈ. હાલો ખાલો, ખવડાવો.
ખા, ચાવ લીમડો, ચાવ લીમડો, ચાવ.
ખા ખા, ચાવ ચાવ ચાવો, બે ચાવો ચાવો.
નાખતો નહીં, જેટલો ના નાખતો લીમડો ના. ખાઈ ગયા, ખાઈ ગયા, ખાઈ ગયા લીમડો ખાઈ
આના આના મોઢા જો તમે, આના મોઢા જો
એકદમ કરવો,
ગયા. મોઢું છે. હા હા, ઊંચું જો, ઊંચું જો.
એકદમ કરો.
ભાઈ. આકરા આકરી સજા મળી છે.
જલ્દી કર, જલ્દી કર. ઓગાળી જા.
ઓહો.
આજ તો ભાઈ ખા દુકાને જઈને નાસ્તો કરવાનો.
એ ઉભો રે, ઉભો રે.
હા ભાઈ, બોલ બોલ. તું હારી ગયો કા?
આગળના ચેલેન્જમાં તારે રહેવું છે ને?
હા તો રહેવાનું જોઈએ ને. પાંચસો જીતી ગયો, ઓલે કે હજાર જીતવાનું થાય, હજાર.
તો
बाप को भेज, तेरे बस की बात नहीं।
આથી અઢીસો મને દઈ દે.
તો મિત્રો આ વિડીયો કેવો લાગ્યો એ ખાસ કરીને તમે કોમેન્ટમાં જણાવજો. અને બીજું કે આવા ને આવા ચેલેન્જ વિડીયો કે કોઈ gameing video, કોઈ એક્સપેરિમેન્ટ વિડીયો તમારે અમારી પાસે કરાવવો હોય તો કોમેન્ટ ખાસ કરીને કરજો, શેર કરજો.
લાઈક કરજો.
અને સબસ્ક્રાઇબ પણ કરજો.